નથી બંધાણા. ભગવાન રાઘવે પોતાનો જમણો હાથ આમ કરીને કહ્યું કે માં, તારો જમણો હાથ મારા હાથમાં દે અને મને કોલ દે કે આ વચન તું નિભાવીશ. પુત્રના પ્રેમ વિહોણી થઈ અને આ વચન ભંગ ન કરતા, કારણ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય ઓર વચન ન જાય. એકવાર વચન દઈ દીધું, કદાચ પ્રાણ વયો જાય પણ વચન નિભાવવું પડશે માં. અને તમને એ ન ખબર હોય તો કહી દઉં કે આપણે એના વંશજો છે, આપણે એના વંશજો છે કે ગાધી રાજાના દીકરા વિશ્વામિત્ર બાપજી જ્યારે હરિશ્ચંદ્રના આંગણે આવ્યા ને હરિશ્ચંદ્રના દ્વારે આવ્યા ને હરિશ્ચંદ્રએ કહ્યું કે નાથ સકલ સંપદા તુમ્હારી, મેં સેવક સમેત સુતનારી. વિશ્વામિત્ર બાપજીને પોતાનું સર્વસ્વ સોંપી દીધું અને માથે જાતા કીધું કે નાથ સકલ સંપદા તુમ્હારી, આ મારી બધી સંપત્તિ તમારી, પરંતુ મેં સેવક, હું તમારો સેવક, સમેત સુત નારી, મારી પત્ની અને મારા દીકરા સહિત આજથી અમે તમારા ચરણના અધિકારી છીએ. આ તો કોઈ હરિશ્ચંદ્ર જ કહી શકે સાહેબ, આ તો કોઈ હરિશ્ચંદ્ર જ કહી શકે, બાકી કોઈનું કામ નથી. ત્યારે માએ હાથમાં હાથ દઈને કોલે બંધાણા પાછું પૂછ્યું, માં હજી એકવાર વિચાર કરી લેજે હો, આ જગત તને થૂ થૂ કરશે. અને ત્યારે માં કઈ કઈ બોલ્યા છે કે સાંભળ, આ જગતની અંદર પોતાના પુત્રના પ્રેમ માટે આ જનેતા એટલો ભોગ દે, ન રાત જોવે ન દિવસ જોવે, પોતાના તનની પરવા ન કરે, પણ હે રાઘવ, આજ મારો રાઘવ જો રાજી રહેતો હોય તો આ જગતનું કાળું ઓઢણું ઓઢવા માટે આ જનેતા તૈયાર છે. સાહેબ, આનાથી વિશેષ પ્રેમ કયો હોઈ શકે? એટલા માટે કઈ કઈએ પ્રેમ કર્યો છે રાઘવને જાજો. અને ત્યારે એ જ સમય સંદર્ભે એ વાતને આ પૂરી કરીને કહ્યું કે માં સાંભળ, આ વાત આપણા મા દીકરા સિવાય ત્રીજું કોઈ ન જાણે, અને આ વાતને આ આઈને ગાંઠ મારી દેવાની, જેદી આનો સમય આવે ને તે દી જ આનું પડીકું ખોલવાનું છે. ભલે કોઈ વાંધો નહીં માં.
મહારાજ દશરથ પોતે સભાની અંદર બેઠા અને ચારેય રાજકુમારો બેઠા છે. એવામાં મંત્રી સુમંતે આવીને સમાચાર આપ્યા અને કહ્યું કે હે રાજન, ગાધી રાજાના દીકરા વિશ્વામિત્ર બાપજી અત્રે અયોધ્યાની અંદર પધાર્યા છે. અયોધ્યાની અંદર પધારવાની વાત કરી. મહારાજ દશરથ પોતે ઊભા થઈ ગયા. વિશ્વામિત્ર બાપજીને યોગ્ય આસન આપ્યું. આસન આપી અને વિશ્વામિત્ર બાપજીને કહ્યું કે આપ બિરાજો બાપજી, અત્રે અહીંયા તત્કાલ પધારવાનું કારણ જણાવશો? અને તત્કાલ અત્રે પધારવાનું કારણ જણાવ્યું અને કહ્યું કે તાડકા નામની જે રાક્ષસી છે એના બે દીકરા, એકનું નામ મારીચી, બીજાનું નામ સુબાહુ, એ મારો યજ્ઞ પૂર્ણ થવા નથી દેતા, એટલે યજ્ઞની રક્ષા કરવા માટે હું તમારી પાસે આ બે રાજકુમારોને લેવા માટે આવ્યો છું. મહારાજ દશરથે કહ્યું કે હે ઋષિવર, હે ગુરુવર, દંડવત પ્રણામ આદિ કરીને આપના ચરણની અંદર મારું મસ્તક ઝુકાવું. અયોધ્યાની જે સકલ સંપત્તિ નેજવો માંડીને જોવો, જ્યાં સુધી તમને નજર પડે એટલી જમીન તમને દાનમાં આપી દઉં, પરંતુ મારા પુત્રની વાત ન કરશો, કારણ કે હજી પુત્રએ જન્મ ધારણ કરી, હજી પુત્રનો પ્રેમ મને મળ્યો નથી ને મારે હજી પુત્રનો પ્રેમ જીતવાનો છે. વિશ્વામિત્ર બાપજીએ ઘણું સમજાવ્યું, મહારાજ દશરથ કોઈ રીતે સમજે નહીં. પણ દશરથજીને લાલસા હતી કે ભગવાને વળતા દિવસની શરૂઆત કરીને ત્યારે એક દીકરાની ચાહના હતી, તો અખિલ બ્રહ્માંડના નાથે કૃપા કરી તો ચાર ચાર દીકરાઓનો જન્મ થયો છે. એ પુત્રનો પ્રેમ એને જીતવાનો બાકી છે. અને ત્યારે એ જ સમય સંદર્ભે વિશ્વામિત્ર બાપજીએ અટારી ઉપર દ્રષ્ટિ કરીને એને પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને કહ્યું કે હે રાજન દશરથ, તમે જો તમારા બે રાજકુમારને મારી સાથે મોકલશો તો વિદ્યા અભ્યાસની અંદર પૂર્ણ રીતે એને પારંગત કરી અને જ્યારે વિદ્યા અભ્યાસ પૂર્ણ કરીને તમારા મહેલમાં અયોધ્યામાં પાછા આવશે ને ત્યારે બે રાજકુમારને લઈને જાઉં છું, પણ ચાર જણા આવશે. કેમ? તો કે તમારા દીકરાને વહુ તમારા હારે હશે. અને મહેલની અટારી ઉપર ત્રણેય મહારાણીએ મહારાજ દશરથને કીધું જવા દ્યો, કારણ કે દીકરાનો વિવાહ કરવો એટલે માને પેલો હરખ હોય.
કોઈ પણના પ્રસંગની અંદર જાય, આ કોની દીકરી છે? આ માં છે. એને એના જીવનની અંદર એવું હોય કે બસ જલ્દી હું મારા દીકરાને પરણાવી દઉં, એટલો હરખ કરે, એટલો હરખ કરે, એટલો હરખ કરે. અને ત્યારે સંતોએ કીધું છે કે અતિ છે ને ગમે એ ઝેર છે. અતિશયોક્તિ કોઈ પણ વસ્તુ તમારી લ્યો એ બધી ઝેર છે. એ તમે દીકરાને પરણાવી દ્યો, અને દીકરાનું પરણાવે ત્યારે આપણે કેવી પરિસ્થિતિઓ આપણે બધા જાણીએ છીએ. એટલો હરખ કરે, એટલો હરખ કરે, અને મગજમારી થાય એટલે પેલી જ હાહુ વહુને થાય, પેલી જ હાહુ વહુને મગજમારી થાય. અતિશયોક્તિ છે. ત્રણેય રાણીએ મહારાજને કીધું કે એને જવા દો. અને ત્યારે સાહેબ શ્યામ ગૌર સુંદર દો ભાઈ વિશ્વામિત્ર બાપજીની સાથે ગયા અને રસ્તામાં તાડકા નામની રાક્ષસી એને મળે છે. એ તાડકા નામની રાક્ષસી મળે અને ભગવાન રાઘવને કહ્યું છે કે હે રાઘવ, આ એ જ રાક્ષસી છે, આ એ જ રાક્ષસી છે કે જેને મારો યજ્ઞ ખંડિત કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું, અને એના બે દીકરા મારીચી અને બીજા સુબાહુ એ મારો યજ્ઞ ખંડિત કરે છે. હા, અને ભગવાન રાઘવે પ્રથમ ગણપતિ બેસાડ્યો, ભાથામાંથી તીર લઈ ધનુષ્યમાં પણછ કાન સુધી ખેંચી અને એક તીર માર્યું અને તાડકાને જમીન દોસ્ત કરી તાડકાનું મૃત્યુ થાય છે. મારીચીને માર્યો, ફણા વિનાનો બાણ માર્યો, 100 યોજન સમુદ્રના કિનારે ફેંકી દીધો છે. 100 યોજન સુધી સમુદ્રના કિનારે ફેંકી દીધો. લખનજી મહારાજે સુબાહુને માર્યો, યજ્ઞની રક્ષા કરી અને વિના વિઘ્ને યજ્ઞ પૂર્ણ કરાવી. અને રાત્રે ગુરુજી વિશ્વામિત્ર બાપજી પોતાના કુટિયાની અંદર શયન કરે છે અને આ બંને ભાઈ એક ડાબો પગ દબાવે છે અને એક જમણો પગ પખાડે છે. બે ભાઈઓ ગુરુની સેવા કરે છે. એમાં કોઈ ઋષિવરે આવી અને વિશ્વામિત્ર બાપજીને સંદેશો આપ્યો છે. સંદેશાની અંદર જોયું કે જનકપુરની અંદર મહારાજ જનકની દીકરી જેનું નામ છે જાનકી, એ સીતાના સ્વયંવરની આમંત્રણ પત્રિકા આપી છે.
આમંત્રણ પત્રિકા વાંચી વિશ્વામિત્ર બાપજીએ કહ્યું છે કે બેટા રાઘવ, બેટા લખન, આવતીકાલે સવારે જનકપુરની અંદર ધનુષ્ય યજ્ઞ છે અને મહારાજ જનકની દીકરી સીતાનો સ્વયંવર છે, તો મારે જવાનું છે ને મને એવું યોગ્ય લાગે છે કે તમે બે રાજકુમારો પણ મારી સાથે આવો. ભલે કોઈ વાંધો નહીં ગુરુજી, જેવી આપની આજ્ઞા. અને આ બાજુ રામ, લખન અને વિશ્વામિત્ર બાપજી ધીમે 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 જનકપુરની અંદર જાય ને જનકપુરની અંદર જઈ મહારાજ જનકને કોઈ સંદેશો આપે છે, કહે છે કે હે રાજન જનક, વિશ્વામિત્ર બાપજી પધાર્યા છે, પણ એની સાથે જે બે સુંદર રાજકુમારો છે કે જેની સામે આપણે દ્રષ્ટિ કરીએ ને તો આપણે એને જોવામાંથી ધરાતા જ નથી, એટલા સુંદર કોમળ રાજકુમારો છે. મહારાજ જનક આવ્યા, વિશ્વામિત્ર બાપજીના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી અને ભગવાન રાઘવની સામે ને સામે જોતા રહી ગયા છે. કયું છે આ, કોણ છે? તો કે અયોધ્યા નરેશ મહારાજ દશરથના બે રાજકુમારો છે. જે શ્યામ છે એનું નામ રામ છે અને બાજુમાં જે ગોર છે એનું નામ છે લખનજી મહારાજ. મને એવું ઉચિત જણાણું એટલા માટે એને આ ધનુષ યજ્ઞના દર્શન માટે લઈ આવ્યો છું. ભલે બાપજી, કોઈ વાંધો નહીં. યોગ્ય ઉતારા આપ્યા અને રાત્રે જ્યારે ગુરુની સેવા કરે અને ત્યારે ગુરુજીએ કીધું છે કે બેટા રાઘવ, કાલ સવારે બાગમાંથી તાજે તાજા ફૂલ લઈ આવજો, મારે પૂજા કરવી. તો કે ભલે ગુરુજી, જેવી આપની આજ્ઞા. પછી ભગવાને રાઘવે કહ્યું છે કે બાપજી, અમે કોઈ દિવસ જનકપુર નગરી જોઈ નથી, અમે કોઈ દિવસ જનકપુર નગરી જોઈ નથી, તો અમે આ નગરનું દર્શન કરી આવીએ. તો કે જાઓ. રામ અને લખન બે ભાઈ જનકપુરની બજારમાં નીકળે સાહેબ, અને અગાસી ઉપર માં જાનકીની સાહેલીઓ બધી ઊભી છે ને એ બધું જોવે છે. એમાં એક સાહેલીએ કીધું કે આ સુંદર બે રાજકુમારો કોણ રાત્રે નીકળ્યા હશે? એમાં એક સાહેલી બીજી બોલી કે આ બંને રાજકુમારોને હું ઓળખું છું, જે રૂપાળા છે ને એનું નામ લખન છે. અને જે શ્યામ વર્ણા અને ઘઉં વર્ણા દેખાય છે એનું નામ રામ છે. રામનું નામ લેતા આ જીવને આરામ મળે છે. એ મહારાજ દશરથના દીકરા રામ છે. એ શબ્દોની વાતચીત હાલતી હતી ને એમાં એક સાહેલીએ બીજી સાહેલીને કોણી મારીને કીધું કે રામને જેતા જોતા આ નેત્રો ધરાતા નથી. તો હે સાહેલી, એવું મને લાગે છે કે આપણી જાનકી માટે આના સિવાય કોઈ યોગ્ય વર હોય જ ન શકે. એની સાહેલીઓએ નક્કી કરી લીધું છે. રામ સીતાનું મિલન તો હજી થયું પણ નથી. બીજે દિવસે સવારમાં વહેલા મંગળ પ્રભાતની અંદર ભગવાન રાઘવ લખનજી મહારાજ બાગમાં ફૂલ વીણવા માટે જાય છે. અને આ બાજુ તે દિવસે ધનુષ્ય યજ્ઞ અને એનો સ્વયંવર છે, એટલે માં જાનકી પોતાની સાહેલીઓ સાથે ગિરિજા પૂજન કરવા માટે માં ભવાનીના મંદિરે, શિવના મંદિરે એ બાગની અંદર આવે છે. ઓ જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખચંદ્ર ચકોરી.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
માં જાનકી જગત જનની માં ભવાનીના મંદિરે ગિરિજા પૂજન કરવા માટે આવે છે. ગિરિજા પૂજન કરે અને રસ્તામાં ભગવાન રાઘવનું પ્રથમ મિલન થાય. માં જાનકી રાઘવની સામે જ જોઈ રાખે છે અને ગિરિજા પૂજન કરી માં ભવાની પાસે માગે છે કે હે માં ભવાની, જે સુંદર રાજકુમાર જેની સામે મારી દ્રષ્ટિ થઈ છે, માં આપની પાસે એવું માગું છું કે મને પતિના સ્વરૂપમાં આ રાજકુમાર મને મળે. અને એમાંથી કહેવાય મૂર્તિમાંથી અવાજ આવ્યો કે સફળ મનોરથ હોય તુમ્હારે, તમારા મનના મનોરથ સફળ થશે. એટલા માટે કુંવારિકા દીકરીઓ માં જયા પાર્વતીના વ્રત કરે છે. કુંવારિકા દીકરીઓ જયા પાર્વતીના વ્રત કરે એટલે એના મન ગમતા એને રાજકુમાર સાથે એનો વિવાહ થાય છે. આપણી પરંપરાની અંદર આ જયા પાર્વતીના વ્રતો આપણે.